બાળકો, હવે આપણે દ્રાક્ષ ખાટી છે, બરોબર? આપણી વાર્તા કરશું, સાંભળવી ને બધા? ચાલો, દેખાય બધા એને? શિયાળ, શિયાળ અને દ્રાક્ષ દેખાય ને બધાને? ચાલો, એક હતું શિયાળ. તે એકવાર વાડીમાં ઘૂસી ગયું. વાડીમાં માચડા ઉપર દ્રાક્ષના ઝુમખા લટકતા હતા, બરોબર? હવે આ જોઈ શિયાળના મોંમાં તો પાણી આવી ગયું. આવી જાય ને પાણી આપણા મોઢામાં. જો, કેવી સરસ દ્રાક્ષ છે, પણ ક્યાં? ઊંચી માચડા ઉપર છે. દેખાય ને બધાને? હા, તો પછી હવે શિયાળે શું કર્યું? દ્રાક્ષના ઝુમખાને પકડવા માટે ઊંચો કૂદકો માર્યો, ઊંચો ઠેકડો માર્યો, બરોબર? પછી પણ દ્રાક્ષ તો એના મોંથી છેટી રહી ગઈ. શિયાળે ફરી કૂદકો માર્યો, બરોબર? પણ તે દ્રાક્ષ સુધી ન પહોંચી શક્યું. પછી શું થયું? એવી રીતે શિયાળે 4, 5, 6, 7, 8 કૂદકા માર્યા, પણ છેવટે થાકી ગયો, બહુ જ થાકી ગયું. હવે એને ખાતરી થઈ ગઈ કે હવે એને દ્રાક્ષ મળશે નહીં. એટલે એણે શું કીધું? શિયાળ કહે, "છી છી, આ દ્રાક્ષ તો ખાટી છે કે આ દ્રાક્ષ કોણ ખાય?" એમ કહીને ચૂપચાપ જતું રહ્યું. લે, દ્રાક્ષ તો એને ખાધી જ નથી. કેવું કહેવાય? દ્રાક્ષ એને ખાધી જ નથી, પણ એણે શું કીધું કે દ્રાક્ષ તો ખાટી છે. એના મોઢામાં ન આવી ને એટલે હો. બોધ શું મળે આ વાર્તા પરથી? આપણે શું શીખવા મળે? કે નિષ્ફળ લોકો પાસે બહાનાની ખોટ નથી હોતી. નવો બોધ: જે દ્રાક્ષ આપણને ન મળે તે ખાટી જ હોય ને? હોય ને? ચાલો, વાર્તા પૂરી.